એક એક ચોક્કસ હતી કે અંદર મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી ઊન ના ચંડા ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને ને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે મીનાર અહીં બે હજાર વીસમાં માં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળમાં બોગસ ડોક્યુમેન્ટ જે છે એ બનાવેલા જેમકે આધાર કાર્ડ છે પાન કાર્ડ છે સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુઓ સુનીલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો બે હજાર એકવીસથી થી દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા દેહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હતો એસઓજી પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો એનું ત્યાંનું એલસી સ્કૂલ લિવિંગ પછી આધાર કાર્ડ કતારનું જે કાર્ડ છે તે પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે વોન્ટેડ જાહેર કર્યો છે તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કઈ કાર્યવાહી થશે એની જાણ કરશો